Welcome YouTube family. આજે ફરીથી તમારા માટે એકદમ અલગ દિવાળીનું, રક્ષાબંધનનું એકદમ નવું જ કલેક્શન તમારા માટે લઈને આવી ગયા છે. એકદમ હેવી અને સોબર વસ્તુ. પીસ એકદમ હેવી લાગવાનું છે અને વસ્તુ એકદમ સિમ્પલ અને સોબર. તમારે ઓલ ટાઈમ હિટ વસ્તુ, નાના મોટા પ્રસંગમાં છે, મેરેજ કલેક્શન, ચાંદલા ચુંદડી, બધી જ રીતે આ વસ્તુને પ્રાયોરિટી આપી શકો એ ટાઈપનો આખો પીસ તમારા માટે લઈને આવી ગયા છે. જોઈ લો, આનો પલ્લુ રહેવાનો છે. સિમ્પલ હેવી લટકણ આપેલા છે અને અંદર ટોટલી વિવિંગ બુટ્ટી આપેલી છે. જોઈ લો, આ ટાઈપની એકદમ સિમ્પલ વિવિંગ બુટ્ટી, કોઈ જરીવાળી વસ્તુ નહીં આવે, ટોટલી વિવિંગ વસ્તુ આવશે. પલ્લુ પણ વિવિંગ વાળો રહેવાનો છે અને એકદમ ફેન્સી અને સોફ્ટ ફેબ્રિકમાં રહેવાની છે. તમે આખો દિવસ કોઈ બી પ્રસંગમાં પહેરી શકો ને એ ટાઈપની વસ્તુ રહેવાની છે અને ઓલ ઓવર સિમ્પલ ડિઝાઇન છે. આવું જ કલેક્શન જોવા માટે જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. અને બ્લાઉઝની વાત કરીએ તો એનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ સિમ્પલ ઝીણી બુટ્ટી અને સ્લીવમાં બેલ્ટ આપેલો છે આ ટાઈપનો. જોઈ લો, એકદમ સોબર કોન્સેપ્ટ સાથે સાત કલરના મેચિંગમાં રહેવાની છે. વસ્તુ એકદમ નવી છે. જોઈ લો, આ ટાઈપનો પીસ રહેવાનો છે. હવે કલરની વાત કરીએ તો કલર જોઈ લઈએ. જોઈ લો, હવે કલરની વાત કરીએ ને તો સાત કલર રહેવાના છે. કલર એક એક તમને પીસ ઓપન કરીને બતાવી દઈશ. એક આ આવશે મોરપીચ કલર રહેવાનો છે. જે કોઈ કલર ગમે તે સ્ક્રીનશોટ લઈને જલ્દી તમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી તમે પીસ ઓર્ડર બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. જોઈ લો, એક આમાં આવશે મરૂન કલર રહેવાનો છે. કલર બધા જ પ્રસંગમાં પહેરે ને એવા જ કલર છે અને એકદમ સિમ્પલ અને લિમિટેડ સ્ટોક આવેલો છે. જલ્દીથી ઓર્ડર બુક કરાવજો અને જો રૂબરૂ મુલાકાત કરીને ખરીદી કરવા માંગતા હોય તો અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ મુલાકાત કરીને પણ તમે ખરીદી કરી શકો છો. એક આ આવશે ઝેરી ગ્રીન કલર, એક આ રહેવાનો છે બીટ કલર. બધા જ અવનવા અને અત્યારના લેટેસ્ટ કલર આવેલા છે અને એકદમ ફેન્સી વસ્તુમાં પ્રસંગમાં, મેરેજ કલેક્શનમાં પહેરાય એવી વસ્તુ રહેવાની છે. એક આ આવશે ગાજરી કલર અને એક આ રહેવાનો છે રાણી કલર. જે કોઈ પીસ ગમે જલ્દીથી ઓર્ડર બુક કરાવો. Thank you for Aradhana Silk Palace, Shyamdham, Surat.